ગુજરાતમાં ચોમાસું આગળ વધી રહ્યું છે તે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમ તૈયાર થઈ ગઈ છે. ગુજરાતમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી મુસળધાર વરસાદની આગાહી કરી છે. તો સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અને બનાસકાંઠા સહિતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેને પગલે એનડીઆરએફની ટીમો તૈયાર કરાઈ છે. સુરતમાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમ તૈયાર કરાઈ છે. 25 સભ્યોની એનડીઆરએફની ટીમ દ્વારા બચાવની કામગીરી માટે લાઈફ બોટ, લાઈફ જેકેટ, રબરની બોટ તેમજ વૃક્ષો કાપવાના કટિંગ મશીનો સહિતના સાધનો સાથે સજ્જ કરવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમ જે જગ્યા પર વધારે વરસાદ અને બચાવની કામગીરીની જરૂર હશે એ બાજુ જઈને કામગીરી કરશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.